Hello everyone, welcome to my home kitchen. I hope all of you are doing well. આપણે બારે ક્યારેક જમવા જતા હોઈએ ત્યારે પનીર કોફતાનું શાક ખાતા હોઈએ છીએ, પણ તે ઘરે પણ ખૂબ જ ટેસ્ટી બને છે અને ઝડપથી બને છે. તો ચાલો આજે આપણે ઘરે બનાવશું પનીર કોફતાનું શાક. તેની રેસિપી ચાલુ કરીએ. તે માટે સૌથી પહેલાં સો ગ્રામ પનીર લેવું અને બે ચમચી બ્રેડ ક્રમ્સ લેવી, તેમાં મીઠું સ્વાદ મુજબ અને આદુ મરચાંની પેસ્ટ ઉમેરી તેના બોલ્સ બનાવી દેવા અને આ બોલ્સને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી મીડિયમ આંચ પર તળી લેવા. તો પનીર કોફતા અનેક રીતે બનતા હોય છે, પણ મેં આજે બ્રેડ ક્રમ્સનો ઉપયોગ કર્યો છે. તમે તેમાં બટેકાનો માવો, બાફેલા બટેકાનો માવો પણ એડ કરી શકો. તો પનીર કોફતા માટેના કોફતા તળાઈને રેડી થઈ ગયા છે. તો તેની ગ્રેવી બનાવવા માટે હવે એક પેન લઈ અને તેમાં એક મોટો ચમચો ઓઇલ લઈ તેમાં બે કાંદા, ચાર પાંચ કળી લસણ, આદુ મરચાંની પેસ્ટ, કેટલાક ખડા મસાલા અને ત્રણ નંગ સમારેલા ટમાટર એડ કરી અને તેને રોસ્ટ થવા દઈએ અને જ્યાં સુધી કાંદા ને આ બધી સામગ્રી છે થોડી સોફ્ટ થાય ત્યાં સુધી તેને રોસ્ટ કરી દઈએ. ત્યારબાદ ગેસ ઓફ કરી દઈએ. તેમાં થોડા કાજુ ઉમેરી દઈએ. ત્યારબાદ ગેસ ઓફ કરી દઈએ અને તેને ઠંડુ થવા દઈએ. ઠંડુ પડે એટલે તેની ગ્રેવી બનાવી લઈએ. હવે એક પેનમાં એક ચમચો ઓઇલ લઈ અને તૈયાર કરેલી ગ્રેવી એડ કરી તેમાં હળદર પાવડર, મરચું પાવડર, મીઠું, ધાણા જીરું પાવડર, કસૂરી મેથી સ્વાદ મુજબ ઉમેરી અને તૈયાર કરેલા કોફતા એડ કરી અને તેને મિક્સ કરી દઈએ. થોડું જરૂર મુજબ પાણી તેમાં એડ કરી અને તેને ઢાંકી લગભગ દસ મિનિટ માટે ધીમી આંચ પર ચડવા દઈએ. તો તૈયાર છે પનીર કોફતા. હવે તેને નીચે ઉતારી લઈએ. તો પનીર કોફતા ખૂબ જ ઝડપથી અને ટેસ્ટી બને છે. હવે તેને સર્વ કરીએ. તો તે માટે સર્વિંગ બાઉલ લઈએ અને તેમાં સૌથી પહેલાં કોફતા લઈ લઈએ. તો જરૂર પ્રમાણે ત્રણ કે ચાર તેમાં કોફતા લઈ અને ઉપર આપણે ગ્રેવી રેડી કરીએ. તો આ ગ્રેવી મેં અત્યારે ઘટ રાખી છે, તમે તમારા હિસાબે થોડી પાતળી પણ રાખી શકો. તો ટેસ્ટી મસ્ત મજાનું શાક રેડી છે. આ શાક રાઈસ, પરાઠા જોડે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ટ્રાય કરી જોજો રેસીપી, ખૂબ જ ઇઝી રેસીપી છે. ઉપર થોડી ફ્રેશ ક્રીમ એડ કરી દઈએ જેથી તેના સ્વાદમાં વધારો કરી શકાય. રેસીપીનો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક, શેર કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને આવી જ રેસીપી જોવા માટે Rashmi Pomal Kitchenને ફોલો કરજો. Thank you.